હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે ગમન સાંથલનું નવું આવી રહેલ સોંગ ટૂંક જ સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે બે હજાર ચોવીસનું. કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. સોંગનું નામ છે ગોગો દુનિયાનો બાપ. મિત્રો, સિંગર ગમન સાંથલનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. વિડીયોને જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ગુજરાતી ફિલ્મો, ગુજરાતી ગીત સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વિડીયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે ગોગો દુનિયાનો બાપ. સિંગર ગમન સાંથલનું આ સોંગ કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. તારીખ છે પચીસ ત્રણ બે હજાર ચોવીસ, એટલે કે પચીસ માર્ચના દિવસે રિલીઝ થવાનું છે. તો મિત્રો, ટૂંક જ સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, આ સોંગ સાંભળવાનું ભૂલતા નહીં અને કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે T-Series Gujarati યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, આ સોંગ પચીસ માર્ચના દિવસે આ સોંગ સાંભળવાનું ભૂલતા નહીં. પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે ગોગો દુનિયાનો બાપ. સિંગર ગમન સાંથલનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. પચીસ માર્ચના દિવસે રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, આ સોંગ સાંભળવા માટે T-Series Gujarati યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો મિત્રો, અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.